ગોંડલમાં જો બેસ્ટમાં બેસ્ટ Ghughra હોય તો આશીર્વાદના Ghughra.
Hi everyone, I come with a new blog AashirwadGhughra and Dal Pakwan in the Gondal, most popular and high most popular restaurant in the Gondal. તો મિત્રો, આજે એક નવ વાજ વિડીયો સાથે તમને લઈને આવી ગયો છું, જે આ ગોંડલમાં જે આશીર્વાદ જે એમના જે Ghughra છે સાહેબ, એનો પંદર વર્ષથી આ જે લોકોને ટેસ્ટ આપે છે અને લોકોનું ખૂબ જ ક્રાઉડ હોય છે અને ખૂબ જ ફેમસ છે એમના Ghughra. તો આપણે હવે વધારે વાત નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરશું. Let's start the blog.
અમારું આશીર્વાદ Ghughra છે એ ગોંડલમાં બસ સ્ટેન્ડની સામે જૂના માર્કેટ યાર્ડમાં આવેલું છે અને છેલ્લા પંદર વર્ષથી અમે અહીંયા વ્યવસાય કરી છીએ. લોકોને ટેસ્ટ અમારો બહુ ભાવે છે અને અમારી સ્પેશિયલ આઇટમ છે Ghughra, દાળ પકવાન, ભૂંગળા બટેટા. એમાં Ghughra અમારી સ્પેશિયલ આઇટમ છે. હવે જે આપણા સ્પેશિયલ Ghughra છે એ અમે લાઈવ ગ્રાહકને આપીએ છીએ અને સવારના આઠ વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી એક ધારા કન્ટિન્યુ આ જ રીતે લાઈવ Ghughra ચાલુ હોય છે. તમે અમારી ક્વોલિટી જોઈ શકો છો. ક્વોલિટી અને ક્વોન્ટિટી બે વસ્તુ સારી છે. પ્લસ ગરાગી ગમે એટલી ગરાગી હોય તો અમે અમારી રીતે જ વ્યવસ્થિત ઘાણો પકાવીને ગ્રાહકને આપીએ છીએ કે ગ્રાહકને સંતોષ મળે. તમે જોઈ શકો છો કે લાઈવ Ghughra અમારા ચાલુ જ હોય છે આખો દિવસ. અને આ અમારી ડીશ બનાવવાની થેરી છે. લીલી ચટણી, લસણવાળી લાલ ચટણી, આ મીઠી ચટણી, માથે સેવ.
તમે આ ચમચીથી ખાઈ શકો છો. આ ઘૂઘરાનો ટેસ્ટ લેવા લોકો દૂર દૂરથી આવે છે અમારે ત્યાં. તમારે અમારી તમે અમારી સ્પેશિયલ આઇટમ જોઈ લીધી Ghughra, બરોબર. હવે બીજી અમારી આઇટમ છે જે દાળ પકવાન છે. જ્યારે આવો ત્યારે તમને દાળ ગરમા ગરમ જ મળશે, તમે જોઈ શકો છો. હવે પ્રીમિયમ ક્વોલિટીનું પકવાન જે અમે ઘરે બનાવીએ છીએ, એમાં આ તીખી ચટણી, ખાટી ચટણી, એ મસાલાવાળા સિંગદાણા જે અમે પોતે ઘરે જ બનાવીએ છીએ, અને આ દેશી ચણા પ્રીમિયમ ક્વોલિટીના તમે ચણા જોઈ શકો છો, જોઈ લ્યો તમે, બરાબર. અને આ આવી ગઈ ઉપર ગરમા ગરમ દાળ. બીજું આની માથે અમારો જે સ્પેશિયલ મસાલો છે જે અમે પોતે ઘરે જ બનાવીએ છીએ, બે જાતના અમારા મસાલા આવશે. પ્લસ આની માથે ધાણા પ્લસ ડુંગળી. જે આ આપણા દાળ પકવાનની પ્લેટ છે એ કમ્પ્લીટ છે. તમે જ્યારે આવો ત્યારે આ જ રીતની તમને પ્લેટ મળશે ગરમા ગરમ. વચ્ચે અમારી ત્રીજી આઇટમ છે એ છે લસણિયા ભૂંગળા બટેટા. આ બટેટા પ્રીમિયમ ક્વોલિટીના આવે છે, પ્રીમિયમ ક્વોલિટીની ચટણી અમે વાપરીએ છીએ. આ બટેટા નાના મોટા કોઈ પણ ખાય તો ગેસ એસિડિટી થતી નથી. બસ બટેટા આવી ગયા, એની માથે ટેસ્ટફુલ ગ્રેવી આવી ગઈ જે અમે ઘરે બનાવીએ છીએ. મસાલાવાળા સિંગદાણા જે અમે ઘરે બનાવીએ છીએ, ચણા આવી ગયા, ધાણા આવી ગયું ને પ્લસ ડુંગળી. જે આ મારી લસણિયા બટેટાની પ્લેટ તૈયાર છે.
હલો, મસાલા છાશ છે અમારી આશીર્વાદ ઘૂઘરાની સ્પેશિયલ છાશ, ફૂલ ઠંડી.
અત્યારે હું ગોંડલ બકાલા માર્કેટ જૂની યાર્ડમાં છું. ત્યાં અત્યારે હું આશીર્વાદ ઘૂઘરામાં ઘૂઘરાના ટેસ્ટ માટે આવ્યો છું અને તેનો ટેસ્ટ પણ બહુ જબરદસ્ત છે અને ત્યાં પબ્લિક પણ એટલી હોય છે. અને તેનું હું અત્યારે પાંચથી છ વર્ષથી અહીંયા આવું છું. દર શનિવારે અહીંયા Ghughra ખાવા માટે આવું છું અને ઘરે પણ પાર્સલ પણ લઈ જાઉં છું. અને તેનો ઘૂઘરાનો સ્વાદ આજે પણ તમે ખાશો કે ભાઈ પાંચ વર્ષ પછી પણ ખાશો, એના સ્વાદમાં કોઈ પણ જાતનો ફેરફાર નથી, એક જ સ્વાદ છે. અને લાઈવ પણ બનાવે છે અને તેની બધી રીતે ચોખ્ખાઈમાં, પબ્લિકમાં અને કોઈ પણ ગ્રાહક આવે છે એને પ્રોપર આન્સર આપે છે, પ્રોપર રિસ્પોન્સ આપે છે. અને તેનો સલાડ પણ એવું છે કે જે અનલિમિટેડ આપવામાં આવે છે.
અ, નમસ્તે મિત્રો, આજે આપણે તમે જોયું કે આશીર્વાદ Ghughra જે ઘણા સમયથી ગોંડલમાં એક અનેરી છાપ હતી એની, અને હમણાં જ રિસેન્ટલી લોકોએ દાળ પકવાન ને ભૂંગળા બટેટા પણ ચાલુ કર્યા છે. અને હું તો રેગ્યુલર આશીર્વાદ ઘૂઘરા મારા વર્ષોથી નાસ્તો કરું જ છું. અને તમે બધા જો કદાચ આ વિડીયોના માધ્યમથી મને જોતા હશો તો હું તમને એ જ સજેશન આપીશ કે એકવાર Ghughra ખાવા હોય તો અહીંયા જ આવજો, અને તમને દાળ પકવાન ખાવાની ઈચ્છા હોય તો અહીંયા જ આવજો, કેમ કે મારી તો ફેવરેટ પ્લેસ છે જ, કદાચ તમારી પણ ફેવરેટ પ્લેસ થઈ જશે.
હું સુલતાનપુરથી આવું છું. અમે ફ્રેન્ડ સાથે આવ્યા હતા. ઘણા અવારનવાર અમે આવતા જ રહીએ છીએ આશીર્વાદના Ghughra ખાવા સ્પેશિયલ. જો અત્યારે દાળ પકવાન મંગાવ્યા છે, ઘૂઘરાની જેમ જ બેસ્ટ એકદમ ટેસ્ટ છે. જ્યારે પણ તમે ગોંડલ આવો ત્યારે એકવાર અવશ્ય મુલાકાત લ્યો AashirwadGhughra.
ગોંડલમાં પ્રખ્યાત Ghughra હોય ને તો આપણે કરીમભાઈના Ghughra છે ગોંડલ, બરોબર, ફૂલ પ્રખ્યાત છે. અને તમારા બ્રેકફાસ્ટથી માંડીને ભૂંગળા બટેટાથી માંડીને દાળ પકવાનથી માંડીને બધી ફૂલ વ્યવસ્થા હોય ને તો પ્રખ્યાત છે AashirwadGhughra.
તો અત્યારે આપણે ગોંડલમાં આશીર્વાદમાં નાસ્તો કરીએ છીએ, ભૂંગળા બટાકા ફૂલ ગ્રેવી વાળા સ્પાઈસી, તીખું ખાવાના શોખીન હોય એના માટે બહુ સારામાં સારું. કે શિયાળામાં તો મજા જ આવ્યા રાખે ખાવાની. પ્લસ અહીંના Ghughra એકવાર તમે ખાઓ, લાઈવ જ બનાવે, હવે તમારી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં.
ભાઈના દાળ પકવાને સારા આવે, ભૂંગળા સારા આવે ભાઈના, અને ક્વોલિટીમાં તો કઈ વસ્તુ કઈ ઘટશે નહીં. તમે આવશો તમને આનંદ જ આવશે અહીંયા. તમે અમે સ્પેશિયલ અમે
અને અમે આજે પંદર વર્ષથી અહીંયા ખાવા માટે આવી છીએ. પંદર વર્ષથી અઠવાડિયામાં બે વાર તો ફરજિયાત હોય, ચાર પાંચ ભાઈબંધ નાસ્તો કરવો હોય તો કરીમભાઈ ત્યાં જ જાય છે, એમ કે ક્વોલિટી સારી આપે. બાકી તો નાસ્તાની દુકાન ઘણી બધી, પણ તમે અહીંનો ટેસ્ટ એકવાર ખરેખર કરો, બહુ મજા આવશે.
સારું આવશે ભાઈ, આવજો એક વખત ધક્કો ખાવા બાજુ.
દાળ પકવાન છે, Ghughra છે, ભૂંગળા બટેકા છે, ક્વોલિટીમાં તમારે કાંઈ ઘટવા નહીં દે, લાઈવ જ બનાવી દે એને નજરની સામે.
અને સલાડ તો અનલિમિટ આપે અહીંયા ભાઈ, જેટલો ખાવો એટલો છૂટ જ છે.
અમે સ્પેશિયલ આ નાસ્તો કરવા માટે રાજકોટથી અહીંયા આવી છીએ, માનો તો ભલે, ન માનો તો ભલે, ક્વોલિટી વાઇઝ બહુ સારી, એના માટે અહીંયા આવી. અહીંયા આવી એટલે અહીંયા આવી જ ફરજિયાત ચાર પાંચ ભાઈબંધ, તમારા ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, ફૂલ ગ્રેવી વાળા સ્પાઈસી,
એક વખત આવજો, ધક્કો ખાજો આ બાજુ ભાઈ, મજા આવશે તમને ભાઈ.
એટલે તમારે કાંઈ ઘટે નહીં.
મિત્રો, અત્યારે અમે હે ને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છીએ. આ પાછળ જે બકાલા માર્કેટ છે, પેલા યાર્ડ હતું. અત્યારે આ આશીર્વાદમાં અમે જો અહીંયા કે ભૂંગળા બટાટા ખાવા આવ્યા છીએ. અને તમે અહીંયા કે આવો ને તો ભૂંગળા બટાટા મળે છે, Ghughra મળે છે અને દાળ પકવાન પણ મળે છે. તમે એકવાર આવો ને તો જરૂર ને જરૂર અહીંયા ભૂંગળા બટાટાનો સ્વાદ લેવા આવજો અને દાળ પકવાનનો પણ સ્વાદ લેવા આવજો. આ વર્ષોથી આ પ્રખ્યાત છે, આજકાલનું નથી. અમે અહીંયા બકાલો લઈને આવીને પેલા અમે નાસ્તો કરવા આવીએ અને પછી બકાલા માર્કેટમાં જાય. અમે પેલા મારે નાસ્તો કરવાનો, હરાજી પછી થાય, પછી ત્યાં જવાનું.
અમે આશીર્વાદમાં ઘૂઘરાનો ટેસ્ટ લેવા આવ્યા છીએ. હું છું, મારા ફ્રેન્ડ છે, મારી ફેમિલી છે, સાથે અમે નાના છોકરાઓ છે, નાસ્તો કરાવવા આવ્યો છે અને ટેસ્ટ આશીર્વાદનો મસ્ત છે. અમે ગોંડલ ગમે ત્યારે આવી તો પહેલાં આશીર્વાદમાં નાસ્તો કરવા આવીએ, પછી જ અમારે ગોંડલમાં બીજું કામ હોય તો એ પૂરું કરીએ. પહેલાં આશીર્વાદમાં ઘૂઘરાનો ટેસ્ટ લેવા આવીએ અમે.
હવે જે અમારું આશીર્વાદ ઘૂઘરાનું જે એડ્રેસ છે એ તમને હું કહું કે ગોંડલ એસટી ડેપોની સામે જૂના માર્કેટ યાર્ડની અંદર AashirwadGhughra.